હાલો, તો અમે જો રંગોળી કરી, તો આવી રંગોળી કોને કોને આવડે?
આ રંગોળી તો ભાઈ આપણે બનાવી છે, કેવી બનાવી છે ને એ જરા કોમેન્ટ કરી નાખજો ને લાઈક છે ને. આ બધા એમાં છે ને હજી આમાં કલર બધા પૂરવાનો બાકી છે ને તો કલરના ઢગલા કરી નાખ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે જો વાગી ગયા છે ચાર અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો હેમુબેન ને મારે જો હેમુબેન અહીં જાગી ગયા ને મીઠા દૂધ પીવા. જો હેમુબેન જાગી ગયા ને તમે? શું કરતી હતી?
દાળ.
દાળ ઝાટકતી છે. આમ દાળ છે ને, તો મારા બા છે ને એ ધાબા માથે શેણા હોય ને એની દાળ બનાવે છે. તો હાલો હું તમને બતાવું. અને જો થોડીક દાળ બનાવી છે,
દેશી જુગાડ.
અને હાલો હવે જઈએ આપણે ધાબા ઉપર. મારું ધાબુ બતાવી દઉં. અને છે ને, હે નહીં, અહીંયા આમ છાંયો છે. અહીંયા મારા બા છે ને જો દેશી જુગાડ છે, જો દાળ બનાવવાનો. હું બા કરો?
હવે બનાવો.
દાળ બનાવે. જો આ છે ને આખા શીણા છે, આ રીતના ગુંદેલો લઈને દાળ બનાવવાની ખબર.
હમ.
તો છે ને અહીંયા ધાબા ઉપર ભાઈ દાળ બનાવીને અહીંયા બધું જો લાકડા ને એવું પડ્યું છે અમારે તો. આ છે ટીવીની ડીશ ને બાકી આ તો આ અમારું ગામ છે. આ બધા અમારા ગામના આમના ડુંગરા છે, ડુંગરા ફરતી કોર. મારો હાલો તમે કીધું અત્યારે video સ્ટાર્ટ કરી દઈએ. અને શું છે દાળને એવું બનાવતા હતા, મેં કીધું video બનાવી નાખીએ. સવારમાં કાંઈ ટાઈમ નતો રહ્યો તો અત્યારે સ્ટાર્ટ કરી દીધો છે ને આગળ શું થાય એ તમને બધું બતાવશું, તો વિડીયોમાં રહેજો. ત્યાં જો મોટા ભાઈ હવે આવે છે ધાબા ઉપર, અહીં ઊભી ગયા. તો સારું હાલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. હા જો ભાઈ દેશી જુગાડ હો, જો દાળ બનાવવાનો.
આ રોડ
આ છે ને આખા ચણા હોય ને એમાં ગુંદેલો નાખવાનો. તો આ ગુંદેલો દેશી જુગાડ આ છે ને, તો શું કહેવાય, ઘંટલો ને, આ ઘંટલા પહેલાનો આ દેશી જુગાડ છે. તો બધા આ છે ને દેશી જુગાડ તમને કેવો લાગે છે એ જરા કોમેન્ટમાં જણાવજો અને સારું લાગે તો લાઈક કરી નાખજો. આમાં કાંઈ ન જા પાણો ઢાળવાનો જ હોય.
હું વહી આવ્યો હવે ધાબા ઉપરથી નીચે અને અમારા બા હોતન વહી આવ્યા છે. અને અમારે અહીં જો હેમુબેન રમે રાખ્યા. હેમુબેન હેમુબેન જા અહીંયા રમે છે. જાઓ માયખું ઉલટાડો. અહીંયા દેહમાં છે ને માયખું બહુ હોય કાંઈ હેમુ. અહીંયા જો એના રમકડા છે નાના નાના સકડી ને એવું. હા, ને અહીંયા જો હવે છે ને ઝાટકવા મળ્યા છે આવું બધું. દાળ જતી ને હવે ઝાટકે છે જો. દાળ છે ને જો એટલી સાફ કરી નાખી છે ના, એટલા ફોફા નીકળ્યા છે. તો આ ફોફા છે અને આ જે અહીં જો શું કરે છે, હવે શું કરવાનું છે?
એના વીણવાનું હોય ને કોક કોક બાકી હોય આમ આને.
શીણા જે વીણવાના છે આમાં અંદર બાકી હોય ને તો આમાં આ છે ને જાળી એમાં ફીરા છે. હાલો મિત્રો, તો છે ને ડાળ ને એવું હમું થઈ ગયું છે ને, તો પછી અમે વહી ગયા હતા ટીંબી, કેમ કે ગેસનો બાટલો છે ને ભાઈ ફૂટી ગયો છે, તો બાટલો લેવા ગયા હતા. તો આવી ગયા છીએ ઘરે અને અત્યારે આઠ વાગી ગયા છે. સાત વાગ્યાના અમે ટીંબી ગયા હતા, તો આઠ વાગ્યા સેટ આવ્યા છીએ અને હવે ભૂખે બહુ લાગી છે. ને હવે જો અહીંયા જમવાનું જો રોટલા શાક ને એવું બધું છે. અને જો મોટા ભાઈ જમવા બેસી ગયા. અને બાટલો છે ને તો અહીંયા છે, તો આ બાટલો છે ને જે આપણે ચડાવવાનો છે અને પછી આપણે રંગોળી ને એવું બધું કરવાનું છે. અને અમારે તો દિવાળી જો આજે છે. આ બાટલો લેવા ગયા હતા ભાઈ. તો અમારે છે ને ભાઈ દિવાળી આજે છે અને કાલે હતી. તમારે કેદી દિવાળી મનાવી ને જરાક કોમેન્ટ કરી દેજો. ને આપણે રંગોળી ને એવું કરવાનું છે તો પછી બધું બતાવશું, તો વિડીયોમાં રહી જાઓ. છે ને તો જમી કરવી નેવરા થઈ ગયા છે. અને પાછું એક કામ હતું ને તો અમે ગયા હતા ટીંબી, એક ગાડી ગેરેજમાં આપેલી હતી તો ગાડી લેવા ગયા હતા. અને અહીંયા હું આવ્યો ને ત્યાં તો અહીંયા જો રંગોલીનું કામ ચાલુ થઈ ગયું. મારા બા જો રંગોલી કરીને રંગ પૂરે છે એમાં. આ રંગોળી અહીંયા બનાવી એક મોટી બધી ને એક અહીંયા બહાર બનાવી છે. હે કોણ બનાવી? એક અહીંયા બનાવી નાખી છે જો ડેલી બહાર. તો હાલો હવે ઘડીક હું રંગ પૂરી નાખું અને પછી આપણે મૂકવાનું છે. બીજી રંગોલી કરવાની હોય તો બનાવવા લાગીએ. અને આમાં ઘડીક હવે હું રંગ પૂરવા લાગુ, તો તમે બધા હવે જુઓ કેવા રંગ પૂરી.
હવે આમાં કેવો કેવો નાખો માં? એટલો તો બીજો લાવ લીલો.
તો કહેતો
હમ. અહીં ઓછા લીલો નાખી દે.
હાલો તો અમે જો રંગોળી કરી, તો આવી રંગોળી કોને કોને આવડે કોમેન્ટમાં લખજો ભાઈ.
જો આવી રંગોલી બનાવી નાખી છે. મારા બા હોત નહીં છે જો કલર પૂરતા હતા કાબા.
મારા પાસે બનાવે છે હો.
હા.
અને હવે હવે બીજી એક રંગોળી બનાવવાની છે, તો આગળ તમને એ પણ બતાવી. બનાવવાની છે કે
હા,
ઓલો ખૂણામાં કી મારી દે ઓલ પણ
હે
હજી ઓસરીમાં બનાવવાની.
એ
આજે આમ ઓસરીમાં બનાવવાની છે. ને આપણે જો પાછા આવી ગયા. હજી એને મહેંદી કરવાની છે કે મહેંદી લેવી છે.
હવે એક ખાલું તો અહીંયા લાલ પૂર
થઈ ગયું રેડી. હાલો ભાઈ, જો આવી રંગોળી બનાવી નાખી છે ને શેષ ત્રાહી છે પણ હાલ છે. હવે તમે બનાવો કેવી એમ જરા કોમેન્ટમાં કહેજો. અમે તો આવી બનાવી છે, થોડીક ત્રાહી થઈ ગઈ છે કાલ. હાલો મિત્રો, તો અમે છે ને રંગોળી બીજી અહીં બનાવી નાખી છે ઓસરીમાં. તો હવે અહીંયા કલર પૂરી છે અને થેલી કઈ નથી તૂટતી. અને વાગી ગયા છે અગિયાર. રંગોળી અહીંયા બનાવી છે, નીચે બનાવી નાખી હતી અહીંયા. હું તો ટીમી
એ આપણે બનાવ્યો,
તો અહીંયા કલર પૂરી.
આને બનાવી જો.
આ રંગોળી તો ભાઈ આપણે બનાવી છે, કેવી બનાવી છે ને એ જરા કોમેન્ટ કરી નાખજો અને લાઈક કરી નાખજો સારું લાગે તો. અને ચેનલમાં પહેલી વાર હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને પૂરો video જોજો તો મજા આવશે તમને. કેમ કે આજ આપણે રંગોળી બનાવવાની છે લાટ. તો હવે પેલા છે ને આમાં બધે કલર પૂરી નાખી. છે વિડીયોમાં રહેજો બધા. હા, જો ગુલાબ ગુલાબી છે ને કલર પૂરી દીધો. હવે કઈ છે પીળો કલર લાગતો
એ નહીં, ઓલો પીરો. હા, પીરો નાખ દે. હમ હમ આવડા હા એ થાય નહીં આવડા આ છે એ નહીં.
પીળો
હવે
અને છે ને પીળો કલર પૂરવાનો છે તો મારા પાસે
હવે એકદમ પૂરો કરી ને.
બાકી છે પીળો કલર પૂરી નાખું. આમ છે ને આ રીતથી થતી હોય ને તો આ કલર પૂરવાની મજા આવે. બટ પછી એવું લાગે એ અહીંયા તો અહીંયા તો આને કઈ આવડતું નથી.
તમે તમે
તો જો આ પીળો કલર પૂરી નાખ્યો છે ને હવે છે ને આ ખાના બાકી છે. આ ખાના છતાંય આ કલર પૂરી નાખી, બરોબર? હવે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને રંગોળી છે ને કલર બધો પૂરી નાખી એટલે પછી તમને બતાવી દઈ. તો જો રંગોળી આ રીતના બનાવી છે ને, આ બધામાં છે ને હજી આમાં કલર બધા પૂરવાનો બાકી છે. ને તો કલરના ઢગલા કરી નાખ્યા છે. જો ને આ જો કલર પૂરવા મળીશ કા હજી તારે મહેંદી લેવાની છે ને, આને મહેંદી કરવી છે.
હમ. હા.
તો તો સારું હાલો, હવે તમે વિડીયોમાં રહેજો. તો કલર પૂરી નાખીને પછી તમને બતાવી દઈએ કેવી રંગોળી થઈ છે અને તમને કેવી રંગોળી આવડે છે એ કોમેન્ટમાં કહી દેજો જરાક. અને અમે જો આવી બનાવી છે તો સારું હાલો વિડીયોમાં રહ્યો, પછી રંગોળી પૂરી થઈ જાય એટલે પછી તમને બતાવી દઈએ. તો હાલો મિત્રો છે ને હવે રંગોળી બની ગઈ છે, તો હું તમને બતાવી દઉં અને કેવી લાગે તો એ જરાક કોમેન્ટ કરી દેજો. આ જો આ રંગોળી છે ને આપણે બનાવી છે, આ પહેલાંની દેશી, પહેલાં માણસો આવું જ બનાવતા. અને જો સરણ પગલા બનાવ્યા છે આમનામ, અને એ બનાવી હાથ્યો છે ને મહેંદી લીધી છે તો કે કોણ હારા નથી. જો આ કોણ છે ને હારા નથી, જો કે છે.
જો.
અને આપણે છે ને જો અહીંયા એક રંગોળી બનાવી નાખી છે અને એક આમ બનાવી છે ફળિયામાં, જો એ મોટી રંગોળી છે. તો હારો હાલો video આપણે એન્ડ કરી નાખીએ ને, video થઈ જાય મોટો. તો મહેંદી તો લીધી પણ હવે અહીંયા જો એવું બધું લીધું છે. તો video કેવો લાગ્યો ને એ ખાસ કોમેન્ટમાં કહેજો. video ગમ્યો હોય તો એક લાઈક કરી નાખો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.